મરચામાં ફૂલ નુકસાની છે. બધા મરચાં બગડી ગયા છે. ટ્રીટમેન્ટ કરી કરીને ખેડૂત થાકી ગયા છે. મરચાંની પથારી ફરી ગઈ છે. મરચાંમાં કંઈ વણ આ વર્ષે કાઢી લેવાનું નથી. ફૂલ ડાઘા છે. વેરાયટી રેવા છે, બાકી મરચાંમાં હવે અત્યારે ક્વોલિટી મરચું છે નહીં. કલર સારો દેખાય છે ઉપરથી, પરંતુ બધા ફોરવર્ડ જ છે. નકરો બગાડ જ છે. તો ઘણા સબસ્ક્રાઈબર ભાઈઓ એ વારે ઘડીએ કમેન્ટ કરતા હોય છે કે વાયરસની દવા જણાવજો, પણ વાયરસની દવા એટલા માટે હું કમેન્ટ બોક્સમાં નથી જણાવતો વિડીયોમાં, કારણ કે અમે જે છાંટી છે એમાં રિઝલ્ટ અમુક ટકા મળ્યું છે અને ખોટું આપણે કોઈને રિકમેન્ડ ના કરાય કે ભાઈ તમે આ દવા છાંટો અને એમના પૈસા પડી જાય. એના કરતાં એગ્રોવાળાની સલાહ લઈને છાંટો તો સારું. એટલે ઘણા સબસ્ક્રાઈબર ભાઈઓનું કહેવું હતું કે વાયરસની દવા બતાવો. આપણે છાંટી છે પણ રિઝલ્ટમાં કંઈક ઠીકઠાક છે, કાંઈ છે નહીં, રિઝલ્ટ આપણે મળ્યું નથી, એટલે મેં એ વિડીયોમાં આપણે સમાવેશ નથી કર્યો એનો. મરચાંના વાયરસના છોડવા માટે જે દવા છાંટી હતી એનો. અને આમાં પહેલી વીણી આપણી રેવા અને રામેમાં ફૂલ ફોરવર્ડ છે. તો આ પ્રમાણે મરચું બગડેલું છે. તો પહેલી વીણી તો ખેડૂતો માટે ખરાબ છે અને પ્લસ અધૂરામાં પૂરા પાછા આપણા માર્કેટ યાર્ડના બજારમાં ભાવ નથી મરચાંના. ફોરવર્ડ આપણે પાંચસો રૂપિયાની અંદર ગયું છે ને આ સારા મરચાંનો તો ખબર નહીં, હજી સારા મરચાં આપણે ગયા નથી, તો ખાલી ફોરવર્ડ ગયું છે, એમાં પાંચસો રૂપિયા આપણને મણે મળ્યા છે. તો આ પ્રમાણે પરિસ્થિતિ છે ખેડૂતોની. મિત્રો, વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ પ્રમાણે મરચી છે. તો મળશું બીજા વિડીયોમાં. જય દ્વારકાધીશ.